Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં હું ડૉક્ટર દીપ્તિબા ગોહિલ, આસિસ્ટન્ટ પ્રોફેસર, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો વિદ્યાર્થી મિત્રો? વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બીએ ઓનર્સના વિદ્યાર્થીઓ માટે પર્યાવરણનું શિક્ષણ જે એક પેપર આવે છે તે અંતર્ગત એકમ ત્રણ પર્યાવરણીય સમસ્યાઓ સ્થાનિક, પ્રાદેશિક અને વૈશ્વિક, તે અંતર્ગત મારા અગાઉના વિડીયો લેક્ચરમાં મેં જે વાત કરી હતી કે પર્યાવરણ એટલે શું, પર્યાવરણની વ્યાખ્યા, પર્યાવરણના પ્રકારો ની ટૂંકમાં સમજૂતી પ્રાપ્ત કરી હતી અને પ્રદૂષણ એટલે શું, પ્રદૂષણના પ્રકારોની ચર્ચા આપણે કરી હતી. આજના મારા આ વિડીયો લેક્ચરની સમગ્ર રૂપરેખા આ પ્રકારે રહેશે. આજના આ વિડીયો લેક્ચરમાં સ્વાધ્યાય રૂપે આ કેટલાક પ્રશ્ન આપીશ, જેનો ઉત્તર તમે આ વિડીયો લેક્ચરના આધારે અને સ્વ અધ્યયન સામગ્રીના આધારે આપી શકશો. આજના વિડીયો લેક્ચરની શરૂઆત કરીએ એ પહેલાં પર્યાવરણની પૂર્વ ભૂમિકા હું તમને બાંધી આપું. મારા મેં કહ્યું એમ અગાઉના વિડીયો લેક્ચરમાં આપણી આસપાસ જે પણ કંઈ છે એ પર્યાવરણ છે, તો એની અલગ અલગ વ્યાખ્યા અને પ્રકારો આપણે સમજી ચૂક્યા છીએ. પર્યાવરણ કઈ રીતે દૂષિત થાય છે, તેના કારણો શું છે એ પણ જાણવું આવશ્યક છે. એની માટે ઘણા બધા કારણો છે, તે કારણોની પણ આપણે વિગતવાર ચર્ચા કરીશું. પર્યાવરણથી પ્રદૂષણ ફેલાય છે, પ્રદૂષણને નિવારવાની પણ આવશ્યકતા છે. વૈશ્વિક સ્તરની સમસ્યાઓની પણ આપણે ચર્ચા કરીશું. આજના આ વિડીયો લેક્ચરમાં આપણે ખાસ કરીને વાત કરીશું પ્રદૂષણના સંદર્ભમાં પ્રદૂષણના પ્રકારો અને એ પ્રકારો અંતર્ગત ખાસ કરીને જમીનનું પ્રદૂષણ એટલે શું તે આપણે સમજીશું. જમીન એ વનસ્પતિને પોષણ આપનારી છે અને ઔદ્યોગિક ઉત્પાદન માટે કાચો માલ આપે છે. પૃથ્વીના પટોળમાં રહેલા રાસાયણિક દ્રવ્યો, ખનિજ તેલ કે ખનિજ દ્રવ્યો બહાર કાઢી તેનો બેફામ ઉપયોગ થવાથી જમીન પર રાસાયણિક પ્રદૂષણ ફેલાય છે. સિંચાઈ માટે અને દૈનિક જરૂરિયાત માટે પાતાળમાંથી પાણી ખેંચીને એક બહુ મોટી સમસ્યા ઊભી થઈ છે.
પૃથ્વી પરનું પાણીનું પ્રદૂષણ અને ઘન કચરાનો વિપુલ જથ્થો તેમજ ખુલ્લામાં માનવમળની ભયંકર ગંદકીથી જમીનનું પ્રદૂષણ ફેલાય છે અથવા તેમાં વધારો થાય છે. જમીનનું ધોવાણ એ કુદરતી તેમજ માનવીની પ્રવૃત્તિઓ દ્વારા થાય છે. કુદરતી પ્રક્રિયામાં ભૂસ્તરીય ધોવાણ, ઝડપી ધોવાણનો સમાવેશ થાય છે. જમીનનું અવક્રમણ કુદરતી પ્રક્રિયાઓ તેમજ માનવ પ્રવૃત્તિઓ દ્વારા થાય છે. માનવ પ્રવૃત્તિમાં આર્થિક પ્રવૃત્તિઓ, વસાહતો, પરિવહન, સંદેશાવ્યવહાર, ખેતી, નિર્વિનીકરણ વગેરેનો સમાવેશ થાય છે. જમીનનું ધોવાણ એ ભૂમિ અવકર્ષણની સૌથી ખરાબ બાબત છે, જેમાં પાણી અને વનસ્પતિ પોષકોનો ક્ષય થાય છે તેમજ જમીનનો પણ સાથે સાથે ક્ષય થાય. પાકની ઉત્પાદકતા પર પણ તે અસર કરે છે. તો આ હતું જમીનનું પ્રદૂષણ. હવે આપણે પ્રદૂષણનો એક પ્રકાર એક છે અવાજનું પ્રદૂષણ, તેની વાત કરીએ, તેની સમજૂતી મેળવીએ. અવાજ કે ઘોંઘાટ પ્રદૂષણને સામાન્ય રીતે એલિવેટેડ ધ્વનિ સ્તરના નિયમિત સંપર્ક તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે, જે મનુષ્ય અથવા અન્ય જીવંત જીવોમાં પ્રતિકૂળ અસર તરફ દોરી શકે છે. એટલે કે અવાજની તીવ્રતા, જેને તમે ડેસિબલ્સ કે ડીબીમાં માપવામાં આવે છે તેમ કહો છો, એ ઔદ્યોગિક મશીનો, લાઉડસ્પીકરો, વાહનો, ટ્રાન્ઝિસ્ટર રેડિયો વગેરે અવાજ પ્રદૂષકો કહી શકાય. એટલે કે જરૂરિયાત કરતાં વધુ માત્રામાં જ્યારે આ ઉપકરણોનો બેફામ ઉપયોગ થાય છે ત્યારે ધ્વનિ પ્રદૂષણ કે અવાજનું પ્રદૂષણ ફેલાય છે. અવાજના પ્રદૂષણના મુખ્ય બે પ્રકારો છે, અલ્ટ્રાસાઉન્ડ અને ઇન્ટ્રાસાઉન્ડ. અલ્ટ્રાસાઉન્ડમાં અવાજની ફ્રિકવન્સી પંદર કે એચ ઝેડથી વધુ હોય છે, જે સામાન્ય રીતે સાંભળવાની મર્યાદાથી વધુ હોય વધુ ગણાય છે. જ્યારે ઇન્ટ્રાસાઉન્ડમાં અવાજની જે ફ્રિકવન્સી છે એ સોળથી ઓછી હોય છે. અવાજના સ્ત્રોતોમાં ઔદ્યોગિક સ્ત્રોતો, પરિવહન વાહનો, ઘરગથ્થુ સાધનો, સંરક્ષણ ઉપકરણો, સાર્વજનિક સિસ્ટમ, કૃષિ મશીનો, નબળું શહેરી આયોજન, સામાજિક ઘટનાઓ, એર ટ્રાફિકથી થતો અવાજ, આ વગેરે તમામ બાબતોનો સમાવેશ તેમાં થાય છે. એટલે કે આમ એકંદરે આપણે એવું કહી શકીએ કે અવાજનું પ્રદૂષણ જમીન, પાણી અને હવાના પ્રદૂષણની કક્ષાએ ભલે ઓછું જોખમકારક હોય, આમ છતાં તેને અવગણી શકાય નહીં.
અન્ય પ્રદૂષણોના અન્ય પ્રકારોમાં જોખમી રાસાયણિક અવશિષ્ટો, પરમાણુ વિકિરણનું પ્રદૂષણ, કૃષિ રસાયણોનું પ્રદૂષણ, ઉષ્મા પ્રદૂષણ, રંગ રસાયણ, ધાતુનું પ્રદૂષણ, વસ્તી વધારાથી પ્રદૂષણ એટલે કે વસ્તીના વધારાથી જે પ્રદૂષણ ફેલાય છે તે, જોખમી પ્રયોગો દ્વારા થતું પ્રદૂષણ, શહેરીકરણથી થતું પ્રદૂષણ, બિનજરૂરી સાંસ્કૃતિક મનોરંજનની પ્રવૃત્તિઓમાંથી થતું પ્રદૂષણ વગેરેનો સમાવેશ થાય છે. વિદ્યાર્થી મિત્રો, આ તો આપણો વાત કરી પ્રદૂષણના પ્રકારોની. હવે આપણે ચર્ચા કરીએ તો પછી એની અસર શું છે, પ્રત્યક્ષ, પરોક્ષ, ટૂંકા ગાળાની, લાંબા ગાળાની, કારણ કે પ્રદૂષણની અસર સમગ્ર સૃષ્ટિ ઉપર પડે છે. તો ચાલો આવો એ પણ સમજીએ. પર્યાવરણીય વિનાશથી એક પ્રકારની અસર થાય છે, જમીન ઉપર પણ અસર પડે છે. કેટલીક સજીવ જાતિઓ તો લુપ્ત જ થઈ ગઈ છે. વન ઉન્મૂલનને કારણે જમીનનું ધોવાણ વધ્યું છે. ખેતી, સિંચાઈ અને રાસાયણિક ખાતરોના વપરાશને કારણે જમીનના બંધારણમાં ફેરફાર થતાં કેટલીક જમીન બિન ઉપજાઉ કે ફાજલ થઈ છે. પર્યાવરણના નુકસાનથી જળનું પ્રદૂષણ વધ્યું છે. સ્વચ્છ જળની અછત ઊભી થઈ છે. શહેરીકરણ અને ઔદ્યોગિકરણને કારણે પાણીની સમસ્યા વિકટ બની છે. ખાસ કરીને આફ્રિકા, એશિયા અને લેટિન અમેરિકાના પાણીના વધુ પડતા બગાડને કારણે આ પ્રશ્ન ત્યાં આગળ વધુ વિકટ બન્યો છે. વિદ્યાર્થી મિત્રો, બીજું છે કુદરતી સંપત્તિને ખૂબ નુકસાન થાય છે, કારણ કે હિમશિલાઓનું ઓગળી જવું, દરિયાઈ સપાટી ઊંચી આવવી, ઓઝોનના સ્તરમાં સતત ઘટાડો થવો ગ્રીન હાઉસની એ અસરો છે અને તેની અસર સમગ્ર જીવસૃષ્ટિ ઉપર થઈ છે. ગ્લોબલ વોર્મિંગથી હિમશિલાઓ પીગળી રહી છે, સમુદ્રની સપાટી ઊંચી આવી રહી છે. પ્રદૂષણની અસર કૃષિ, ઉદ્યોગ, સેવા ક્ષેત્ર, માનવ જીવન, પ્રાણી જીવન આ સમગ્ર ઉપર થઈ રહી છે, વધતી જાય છે. અવાજનું પ્રદૂષણ એ હૃદયરોગ, અનિદ્રા, હાઇપરટેન્શન જેવા રોગોને આમંત્રણ આપી રહ્યું છે અને તેમાં વધારો કરી રહ્યું છે. જ્યારે વાયુ પ્રદૂષણની પણ વિઘાતક અસરો જોવા મળે છે, જેમ કે માનવ સ્વાસ્થ્યને તેના કારણે ભારે નુકસાન થઈ રહ્યું છે. પ્રદૂષણની અસર એકંદરે આપણે એવું કહી શકીએ કે સમગ્ર જીવસૃષ્ટિ ઉપર પડી છે, જેના માઠા પરિણામો, વિપરીત પરિણામો આપણે દરેકે ભોગવવા પડે છે અને ભોગવવા તૈયાર રહેવું પડશે.
જો આપણે તેમાં સુધારો કરવાનો પ્રયત્ન નહીં કરીએ તો આ પરિસ્થિતિ વધુ વિકટ બનશે. જંગલોનો નાશ થતો જાય છે અને હવામાનમાં તેના કારણે ગરમીનું પ્રમાણ વધ્યું છે. જમીનમાં પાણીના તળ નીચા જવા લાગ્યા છે. એટલે ટૂંકમાં આપણે એમ કહી શકીએ કે વિવિધ પ્રકારના પ્રદૂષણોને કારણે પર્યાવરણ પર ભારે એક જોખમ વધી રહ્યું છે અને જેની અસર સમગ્ર સૃષ્ટિ ઉપર પડી રહી છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા બે મિનિટ એવું વિચારો કે તો હવે શું શું એને અટકાવવા કંઈ આપણે કરવું જોઈએ? એ સૂચનો કેવા હોઈ શકે? આપણે શું કરી શકીએ? એમાં સરકાર શું કરી શકે? લોકો શું કરી શકે? વ્યવસ્થા શું કરી શકે? તો ચાલો આવો એ પણ વિચારીએ, ચર્ચા કરીએ. જેમ કે હવાના પ્રદૂષણને અટકાવવા માટે ઔદ્યોગિક કેન્દ્રો રહેઠાણથી દૂર સ્થાપવા જોઈએ. ચીમનીની ઊંચાઈ વધુ રાખવી જોઈએ. ધુમાડા રહિત કોલસાનો શક્ય એટલો ઉપયોગ કરવો જોઈએ. કુદરતી ગેસનો ઉપયોગ જ્યારે આપણે વાત કરીએ છીએ તો એના વિશે પણ વિચાર કરવો જોઈએ. રહેઠાણને બને ત્યાં સુધી ગંદકી અને ઉકરડાથી દૂર રાખવા જોઈએ. કેરોસીનનો ઉપયોગ બને ત્યાં સુધી ટાળવો જોઈએ અને વધુમાં વધુ વૃક્ષારોપણ કરી તેનું જતન અને સંવર્ધન કરવું જોઈએ. જળ પ્રદૂષણ અટકાવવા માટે ગટરની વ્યવસ્થા આયોજનબદ્ધ રીતે કરવી જોઈએ. પાણીનું શુદ્ધિકરણ શક્ય હોય રીતે કરીને તેને ફરીવાર ઉપયોગમાં લેવાવું જોઈએ. પાણીનો સંગ્રહ યોગ્ય રીતે કરવો જોઈએ. નિયમિત રીતે સફાઈ કાર્યમાં અત્યંત સાવચેતી રાખવામાં આવે તે હિતકર છે. જમીનનું પ્રદૂષણ અટકાવવા માટે રહેઠાણ માટે તેમજ ઉદ્યોગોનો વિકાસ કરવા માટે પડતર જમીનનો ઉપયોગ કરવો જોઈએ. કચરાના નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા કરવી જોઈએ. સૂકો કચરો અને ભીનો કચરો આ બંનેના નિકાલની વ્યવસ્થા અલગ અલગ હોવી જોઈએ. ઘણીવાર સરકાર, સિસ્ટમ, મ્યુનિસિપાલિટી, મ્યુનિસિપલ કોર્પોરેશન પ્રયત્ન કરતું હોય છે, પણ લોકજાગૃતિના અભાવને કારણે, શિસ્તના અભાવને કારણે આપણે એમાં સહકાર નથી આપી શકતા. જંગલોનું કે વૃક્ષોનું જતન કરવાની સાથે સાથે જમીનનું બિનજરૂરી ખોદકામ ન કરવું જોઈએ. નૈસર્ગિક ખેતી પર ભાર આપીને વૈજ્ઞાનિક પદ્ધતિથી ખેતી કરવી જોઈએ અને આ રીતે જમીનનું ધોવાણ અટકાવવું જોઈએ. સાથે સાથે અવાજનું પ્રદૂષણ અટકાવવા માટે જાહેરમાં ઉપયોગમાં લેવાતા લાઉડ સ્પીકરો પર એક યોગ્ય માત્રામાં નિયંત્રણ મૂકવું જોઈએ. નિયંત્રણ મૂકતા જ હોય છે, પણ એને ચુસ્ત રીતે વળગી રહેવું જોઈએ. ધ્વનિ શોષક સિસ્ટમનો ઉપયોગ કરવો જોઈએ. રસ્તા પર ચાલતા વાહનોમાં ડેસિબલ મીટર લગાડી શકાય, જેથી અમુક હદ સુધી જ ધ્વનિ ઉદ્ભવે. બિનજરૂરી વધુ પડતા હોર્નનો ઉપયોગ આપણે ટાળવો જોઈએ, જાગૃત નાગરિક તરીકે ટાળવો જોઈએ. વાહનોમાં અવાજ ઓછા કરનારા સાયલેન્સર પણ આવે છે, તો તેનો પણ આપણે ઉપયોગ કરીને અવાજના પ્રદૂષણને નિયંત્રિત કરી શકીએ છીએ. ઔદ્યોગિક વસાહતોમાં ચોક્કસ સુવિધાઓ જેમ કે ઇયરફોન, હેલ્મેટ, માસ્ક વગેરેનો પણ મેક્સિમમ ઉપયોગ કરવો જોઈએ. વસ્તી નિયંત્રણ માટેની પોલિસી અમલમાં મૂકવી જોઈએ, જેથી કુદરતી સ્ત્રોતોનો ઉપયોગ પણ ઘટાડી શકાય. અશ્મિ બળતણનો વિકલ્પ શોધવા માટે સંસાધનોને પ્રોત્સાહન આપવું જોઈએ. રાસાયણિક ખાતરોનો ઉપયોગ નહિવત કરવો જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આ બધા ઉપાયો એવા છે કે જે પ્રદૂષણમાં ઘટાડો કરવામાં ચોક્કસ મદદ કરશે. પુનઃ પ્રાપ્ત ઉર્જાના સ્ત્રોતો પણ આપણે વધારવા જોઈએ. સૌર ઉર્જા, આણ્વિક ઉર્જાનો મેક્સિમમ ઉપયોગ વધારવો જોઈએ. સાથે સાથે હાનિકારક હોય તેવા વાયુના ઉપયોગ પર પ્રતિબંધ લગાવવો જોઈએ અને ચુસ્ત રીતે તેનો અમલ કરવો જોઈએ. વધતું જતું ઔદ્યોગિકરણ સામે સાવચેતીભર્યા પગલાં લેવા જોઈએ. પેટ્રોલ, ડીઝલ, વીજળી, પ્લાસ્ટિક, કાગળ વગેરેનો ઉપયોગ ખૂબ મર્યાદિત કરી ઘટાડવો જોઈએ. પ્રદૂષણ મુક્ત ટેકનોલોજીના ઉપયોગને વધુને વધુ વેગ આપવો જોઈએ. પ્રદૂષણને કારણે માનવ સંસ્કૃતિ અને સમગ્ર જીવસૃષ્ટિ ઉપર ભયંકર અસરો થાય છે, આપણે સૌ જાણીએ. અને આ અસરોને, આ નુકસાનોને ઓછું કરવા માટે લોકોમાં વધુમાં વધુ જાગૃતિ ફેલાય તેવા પ્રયત્નો આપણે કરવા જોઈએ. તે માટે પુસ્તક પ્રદર્શન કરી શકાય, શેરી નાટક કરી શકાય અને આ રીતે જનજાગૃતિમાં વધારો કરી શકાય. શિક્ષણ થકી પણ આ શક્ય બને છે. સમયાંતરે સ્થાનિક, શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સંસ્થાઓએ પર્યાવરણીય જાગૃતિ વિષયક સંવાદો, સંમેલો સંમેલનો અને તાલીમ શિબિરોનું આયોજન કરવું જોઈએ, જેથી લોકો સુધી વધુને વધુ પર્યાવરણનું શિક્ષણ પહોંચાડી શકાય. પર્યાવરણ શિક્ષણ માટે કાર્યરત સરકારી અને સ્વૈચ્છિક સંસ્થાઓ વિવિધ કાર્યક્રમો અને યોજનાઓ દ્વારા પર્યાવરણીય જાગૃતિ લાવવાનું કામ કરી શકે છે અને કરી રહી છે, એ પણ એક મોટી સફળતા છે.
જંગલ વિભાગ, પર્યાવરણ વિભાગ, પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, સ્વૈચ્છિક સંસ્થાઓ વગેરેએ પણ પોતાની ભૂમિકા સક્રિય રીતે ભજવવી જોઈએ. ઇનફેક્ટ એ ભજવી રહી છે, પણ હજી એમાં અવકાશ જણાય છે. પર્યાવરણના જતન માટે અને પ્રદૂષણને અટકાવવા માટે જે નીતિ નિયમો છે એ ખૂબ જ કડક રીતે લાગુ કરવા જોઈએ. પર્યાવરણ શિક્ષણ માટે મુદ્રિત તથા અમુદ્રિત માધ્યમોનો ઉપયોગ થવો જોઈએ, કરવો જોઈએ. તો આમ આ કેટલાક ઉપાયો કે સૂચનો મેં જે ચર્ચા કરી એ શક્ય તેટલા આપણે અજમાવવા જોઈએ, જેથી પર્યાવરણની સુરક્ષાની જવાબદારી એ આપણા સૌની સહિયારી જવાબદારી બની રહે. અને આ સમગ્ર સૂચનોને અમલમાં મૂકવા માટે અલ્ટિમેટલી વ્યક્તિની પોતાની સ્વયંભૂ જાગૃતિ અગત્યની છે. તો આજના આ વિડીયો લેક્ચરમાં આપણે પ્રદૂષણના પ્રકાર, તેની અસર અને તેને કઈ રીતે નિયંત્રિત કરી શકાય તેની ચર્ચાના ભાગરૂપે તેના સૂચનોની પણ ચર્ચા કરી. આજના આ વિડીયો લેક્ચરમાં મેં જે ચર્ચા કરી તે ચર્ચાને હું કેટલીક સ્લાઇડ રૂપે અહીંયા દર્શાવી શકું છું. વિશ્વ પર્યાવરણ દિવસને આપણે મહત્ત્વ આપવું જોઈએ. તો સારાંશમાં આપણે એમ કહી શકીએ કે પર્યાવરણ સંદર્ભે તેના પ્રદૂષણના પ્રકારોમાં ઘણા બધા પ્રકારોનો સમાવેશ થાય છે. પ્રદૂષણના પ્રકારો ઉપરાંત તેની અસરોની ચર્ચા કરી, પ્રદૂષણની અસરો અને પ્રદૂષણની અસરોને ઘટાડવા માટે, પ્રદૂષણને ઘટાડવા માટે તેના સૂચનોની પણ આપણે ચર્ચા કરી. વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય રૂપે હું અહીંયા પ્રશ્ન આપું છું, જેની નોંધ તમે કરી રાખો, જેનો ઉત્તર તમે તમારી અનુકૂળતાના સમયે આપીને તમે તમારું સ્વમૂલ્યાંકન કરી શકશો. પ્રશ્ન છે, પ્રદૂષણની અસરો સમજાવો. બીજો એક પ્રશ્ન છે, પ્રદૂષણને અટકાવવાના સૂચનો રજૂ કરો. તો અહીંયા હું અટકું છું. આ જ યુનિટના વિડીયો લેક્ચર ત્રણમાં આપણે વૈશ્વિક સમસ્યાઓની વાત કરીશું. પર્યાવરણને લગતી જે જુદા જુદા પ્રકારની વૈશ્વિક સમસ્યાઓ છે, જેમ કે ગ્લોબલ વોર્મિંગ છે અને અન્ય પણ છે, તેની એક પછી એક ચર્ચા કરીશું. ફરીવાર તુરંત જલ્દી મળીએ, ત્યાં સુધી આપ સૌને તંદુરસ્ત સ્વાસ્થ્યની શુભકામનાઓ. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।